દહીં.
બરોબર. અને બાકી દહીંવડા બનાવે છે અને જોરદાર બનાવે છે એમ.
દહીં વડે પ્લેટ का कितना?
હેલો એવરીવન, કેમ છો? હું આપનો સાવન સથવારા ફરી એક નવા વિડીયો સાથે આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે મોજીલા મહેસાણાની અંદર આવ્યા છીએ, જ્યાં આગળ યાજ્ઞિકભાઈ સરસ મજાના નવી નવી આઇટમ્સ બનાવે છે, જેમાં છે દહીંવડા અને સરસ મજાના દાલ પકવાન, બહુ સ્વાદિષ્ટ હોય છે. મહાકાળી કરીને અહીંયા આગળ સરસ મજાની એમની નાસ્તા હાઉસ કરીને છે. અને આવો વાતચીત કરીએ એમના જોડે અને કેવા છે દહીંવડા એને એ જોઈએ. યાજ્ઞિકભાઈ, કેમ છો?
બસ મજામાં, મજામાં.
મજામાં? તમારા રગડા સમોસા તો બૂમ પડાવે જ છે મહેસાણામાં, પણ હવે આપણું દહીંવડાનું બી ચાલુ કર્યું છે ને તમે?
હા
દહીંવડા અને બીજી આઈટમ છે આપણી દાલ પકવાન, બરોબર.
હા, દહીં વડા, દાલ પકવાન. દાલ.
તો એ કઈ રીતે બનાવો છો એનું થોડું ખાલી કોક દહીંવડાનું?
એમાં શું, દહીં આપણા દાળના વડા હોય, ઉપર દહીં, પછી બીજા જે મારા ઘરના બનાવેલા મસાલા, હા એ મસાલા, થોડી સેવ ને બધું.
હા, તમે સ્પેશિયલ મસાલા બધા નાખો છો. અને મહેસાણાની અંદર યાજ્ઞિકભાઈ જે રગડા સમોસા બનાવે છે ને એ તો બહુ ગજબ બનાવે છે. અને અત્યારે સરસ મજાના એવા સરસ મજાનું બીજું દાલ પકવાનને પણ ચાલુ કર્યું છે. આપણી શું પ્રાઇસ છે બંનેની?
એના 30 રૂપિયા છે બંનેના, 30 30 રૂપિયા.
આપણો દહીંવડા છે એના 30 રૂપિયા અને દાલ પકવાનના પણ 30 રૂપિયા અને રગડા સમોસાના આપણા 25 રૂપિયા.
એના 30 રૂપિયા, દાલ પકવાનના 30 રૂપિયા. હા, 30 રૂપિયા. 25 30.
તો આપણી એક ડીશ બનાવો યાજ્ઞિકભાઈ, સરસ મજાની. ભાઈ, મોજીલા મહેસાણાની અંદર યાજ્ઞિકભાઈ જે ટેસ્ટ આપે છે ને બહુ ગજબ આપે છે એમ કે રગડા સમોસા તો તમે ખાજો અહીંયા આગળના જોરદાર હોય જ છે, પણ એની સાથે સાથે અહીંયા આગળ દહીંવડા જે બનાવે છે ને જોરદાર એમ. અને દાલ પકવાન પણ ચાલુ કરે છે એમને, અત્યારે બનાવી જ રહ્યા છે. અને બધું તમે ઘરે જ બનાવવાનું બધું, ચટણી ને બધું?
બધું ઘરે જ.
બરોબર. તો અત્યારે લાઈવ જ છે ચાલુ બનાવવાનું. અને આ દહીં આવી ગયું ને આપણું?
દહીં.
બરોબર. 30 રૂપિયાની પ્રાઇસ છે ને?
હમ.
બરોબર. યાજ્ઞિકભાઈ, એડ્રેસ કયું કહેવાય આપણું હજુ?
આ રાધાપુર રોડ, ચુડેલ માતાની મંદિરની બાજુમાં
બરોબર. બેંક ઓફ બરોડાની હોમ હે ને?
સામે. હા,
બરોબર.
આપણો ગરમ મસાલો હોય કે ચાટ મસાલો છે, હોમમેડ મસાલો.
ચાટ મસાલો. આ હોમમેડ મસાલો છે.
કેટલા વાગે ચાલુ કરો સવારે?
આ ગરમ મસાલો. સવારે 8 વાગે.
સવારે 8 વાગે. અને કેટલા વાગે ચાલુ રહે?
એક મિનિટ બેન. હા,
કેટલા વાગે ચાલુ રહે?
1 વાગ્યા સુધી.
1 વાગે સુધી. આપણી સેવ આવી ગઈ, ઉપર આવી ગયું બુંદી.
હા, બુંદી, તીખી બુંદી.
વાહ, સરસ. તો જો ભાઈ, આપણા સરસ મજાના દહીંવડા આવી ગયા છે. ઉપર દહીં નાખ્યું છે, સેવ આવી ગઈ છે, બુંદી આવી ગઈ છે, પછી સરસ મજાનો એમનો ચાટ મસાલો છે અને હોમમેડ મસાલો બધો નાખ્યો છે. અને આવા દહીંવડા ખાવા હોય તો પહોંચી જવાનું મોજીલા મહેસાણાની અંદર એવા યાજ્ઞિકભાઈની શોપ ઉપર. ટેસ્ટ બહુ ગજબ છે. 30 રૂપિયાની ડીશ છે દહીંવડાની. મસાલો એનો જે ટેસ્ટ આવે ને બહુ ગજબ આવે છે અને મોજ પડી જાય. 30 રૂપિયાની અંદર દહીંવડા ખાવાના. એડ્રેસ આપણું છે મહેસાણાની અંદર રાધનપુર ચોકડીથી આગળ આવો એટલે કમલપથ છે. કમલપથની આગળ ચુડેલ માતાજીનું મંદિર છે અને એની બાજુમાં જ યાજ્ઞિકભાઈ ઊભા રહે છે. સરસ એવું ટેસ્ટ છે એમ, ગજબ. અને દાલ પકવાન બી ખૂબ સરસ બનાવે છે. એના પણ 30 રૂપિયા જ છે. પણ કહેવાય ને કે તમારે નાસ્તા માટે સરસ જગ્યા કહેવાય. દાલ પકવાન હોય, દહીંવડા હોય કે રગડા સમોસા. વિડીયો વધુમાં વધુ શેર કરજો જે ખાવાના રસિયા હોય એમને, અને પહોંચી જજો. મહેસાણાના હોવ તો એ તો અહીંયા આગળ આવજો જ ખાવા માટે, પણ તમે મહેસાણાની અંદર જો આવવાના હોવ તો અહીંયા આગળની મુલાકાત જરૂર લેજો એમ. જોરદાર ટેસ્ટ. તો મિત્રો, આ તું યાજ્ઞિકભાઈના સરસ મજાના દહીંવડા, દાલ પકવાન અને રગડા સમોસા. તો મહેસાણાના હો તો ખાજો અને વિડીયોને તમારા ફૂડી ફ્રેન્ડો, ખાવાના રસિયા હોય એમને વધુમાં વધુ શેર કરજો. અને આવા સરસ મજાના વિડીયો જોવા માટે યુટ્યુબ ચેનલ પીપલ્સ સની સ્ટાઇલને સબસ્ક્રાઈબ કરતા રહેજો, જેથી કરીને તમને આગળના વિડીયોની માહિતી, નોટિફિકેશન્સ તમને મળતી રહે. મળીએ આગળના વિડીયોમાં કંઈક અલગ નાસ્તા સાથે. ત્યાં સુધી બાય બાય. જય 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 ગરવી ગુજરાત, જય માતાજી.